સમયે વાહન ચાલકો પતંગના કાતિલ દોરાથી ઇજાગ્રસ્ત ન થાય તે માટે પાલિકા દ્વારા તમામ બ્રિજ પર તાર બાંધવાની કામગીરી હાથ ધરાઈ છે. આગામી ઉત્તરાયણના તહેવારને લઈ વાહન ચાલકોની સેફટીને લઈ મનપા દ્વારા શહેરના તમામ બ્રિજ પર તાર બાંધવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. કાતિલ દોરીથી વાહન ચાલકોના ગળા કપાવવાના વધતા જતા બનાવોને લઈ મનપા દ્વારા શહેરના તમામ બ્રિજ પર કામગીરી હાથ ધરવામાં આવી છે. સુરતના ડભોલી જહાંગીરપુરા બ્રિજ પર તાર બાંધવાનું શરૂ કરાયું છે. ઉત્તરાયણના તહેવારમાં ધારદાર દોરીથી વાહન ચાલકોના ગળા કપાવવાની સાથે કેટલાક વાહન ચાલકો જીવ ગુમાવી રહ્યા હોવાના બનાવો બનતા મનપા દ્વારા તમામ બ્રિજ પર કામગીરી હાથ ધરવામાં આવી છે. લોકોની સુરક્ષા માટે ઉત્તરાયણના તહેવારોમાં તમામ જાહેર માર્ગો તથા ઓવરબ્રિજ પર જીવલેણ દોરીઓથી રક્ષણ આપવા તાર બાંધવાની વિપક્ષના નેતા દ્વારા માંગ કરવામાં આવી હતી.